વિદ્યાર્થી મિત્રો, અહીંયા નીચેની આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળ પર બિંદુઓ એ, બી અને સી એવી રીતે આવેલા છે. એટલે કે જો આ ઓ કેન્દ્રવાળું આ વર્તુળ છે, જેનું કેન્દ્ર ઓ છે, અને એ વર્તુળ આ વર્તુળ પર એ, બી અને સી બિંદુ એવી રીતે આવેલા છે કે જેથી કરીને ખૂણો બીઓસી, એટલે કે ખૂણો બીઓસી એટલે કે આ ખૂણો જે ત્રીસનો થાય, અને ખૂણો એઓબી એટલે કે ખૂણો એઓબી એટલે કે આ ખૂણો સાહીઠનો થાય. જો ચાપ એબીસી સિવાય, એટલે કે આ ચાપ સિવાય વર્તુળના એબીસી સિવાયના વર્તુળ પર, એટલે કે આ ભાગ ઉપર બિંદુ ડી હોય, તો બિંદુ ડી આવેલું છે, તો ખૂણો એડીસી એટલે કે આ ખૂણાનું માપ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ખૂણાનું માપ શોધવા માટે સર્વપ્રથમ આપણે વર્તુળનો જે આ ચાપ છે એબીસી, એને લઘુ ચાપ કહેવાય. તો આ જે એબીસી ચાપ છે એ વર્તુળના કેન્દ્ર સાથે જે ખૂણો બનાવે છે, આ આખો ખૂણો, એ પહેલાં આપણે શોધી કાઢીએ. તો એ શોધવા માટે શું કરીશું કે આપણે લખીશું કે ખૂણો એ ઓ સી બરાબર, એટલે કે આ ખૂણો એ ઓ સી બરાબર ખૂણો એ ઓ બી, ખૂણો એ ઓ બી વત્તા ખૂણો બી ઓ સી. હવે વિદ્યાર્થી મિત્રો, ધેરફોર ખૂણો એ ઓ સી બરાબર ખૂણો એ ઓ બી કેટલા છે? સાહીઠ આપ્યા છે, એટલે ખૂણો એ ઓ બીનું માપ આપણને સાહીઠ આપ્યું છે, વત્તા ખૂણો બી ઓ સીનું માપ આપણને ત્રીસ આપ્યું છે. ધેરફોર વિદ્યાર્થી મિત્રો, ખૂણો એ ઓ સી બરાબર સાહીઠ વત્તા ત્રીસ એટલે કે નાઇન્ટી થાય, એટલે આપણને ખૂણો એઓસીનું માપ નાઇન્ટી મળ્યું. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રમેય નવ પોઈન્ટ સાતમાં એવું આપણે શીખ્યા છીએ કે વર્તુળનો ચાપ વર્તુળના જે કેન્દ્ર સાથે જે ખૂણો આંતરે તે તે ખૂણો જે વર્તુળનો જે આ જે ચાપ છે એ વર્તુળના અન્ય ભાગ પર જે બિંદુએ ખૂણો આંતરે એ ખૂણો કરતાં આ જે કેન્દ્ર સાથે આંતરેલો ખૂણો બમણો હોય છે. એટલે આપણે લખીએ કે ખૂણો એઓસી ખૂણો A O C is equal to two times, એટલે કે ખૂણો એડીસી કરતાં બે ગણો હોય છે, તે બમણો હોય છે. અને આ પ્રમેય છે નવ પોઈન્ટ સાત. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂણો એઓસી શોધીને તૈયાર રાખ્યો છે, એટલે આપણે અહીંયા આગળ એઓસીની જગ્યાએ આપણે નાઇન્ટી માપ મૂકી દઈશું. હવે અહીંયા આગળ ટુ છે અને અહીંયા આગળ ખૂણો એડીસી આપણે શોધવાનો છે. ધેરફોર વિદ્યાર્થી મિત્રો, આ જે બે એડીસી સાથે ગુણાકારમાં છે આ સાઈડ પર આવશે તો ભાગાકારમાં આવશે, એટલે નેવું ભાગ્યા બે થશે બરાબર ખૂણો એડીસી થશે. અને હવે નેવુંનો બેથી છેદ ઉડાડીએ તો બે તો પિસ્તાલીસ દુ નેવું થશે. ધેરફોર વિદ્યાર્થી મિત્રો, આપણને ખૂણો એડીસી બરાબર પિસ્તાલીસ મળ્યો. તો આ જે ખૂણો એડીસી બરાબર પિસ્તાલીસ એ આપણો માંગેલો ખૂણો છે.